વ્યાસજીએ નારદજીને પૂછ્યું છે કે પ્રભુ, તો તમે રસ્તો બતાવો, તમે દેવર્ષિ છો, તમને ભગવાને વીણા આપી છે, તમે બતાવો કે હવે હું શું કરું કે જેનાથી મારા મનમાં જે વાત છે ને કે હજુ પણ કંઈક ખૂટે છે, હજુ પણ મને કંઈક ઉદાસી છે, નિરાશા છે, હજુ મને સંતોષ નથી મારા ગ્રંથોથી, મારા પુરાણોથી, મેં ચાર વેદ લખ્યા પણ એમાં પણ મને આનંદ નથી થયો હજુ. ત્યારે નારદજીએ કીધું છે કે પ્રભુ વ્યાસજી, તમે છે ને પૂરા મનથી ભગવાન શ્રી કૃષ્ણનું ગાન નથી કર્યું. જેણે કૃષ્ણનું ગાન કર્યું છે ને, જેણે પઠન કર્યું છે ને, જેણે ગીત ગાયા છે ને કૃષ્ણના, એના હૃદયમાં કૃષ્ણ પ્રગટ થાય છે અને કૃષ્ણ સ્વયં આનંદ સ્વરૂપ છે, સચ્ચિદાનંદ છે, પરમાનંદ છે, અહર્નિશ આનંદ છે. કોણ? કૃષ્ણ. એટલે તમે એવો ગ્રંથ લખો કે જેમાં ભગવાનની લીલાઓનું વર્ણન થયું હોય, તમને પણ આનંદ થશે અને કળિયુગના લોકોને પણ આનંદ થશે. આ રીતે નારદજીએ વ્યાસજીને વાત કરી છે અને પોતાની વીણા વગાડતા નારાયણ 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 કરતા કરતા એ નારાયણના સામે દેવલોકમાં ગયા છે, વૈકુંઠમાં પહોંચ્યા છે. આ બાજુ વ્યાસજી આવીને બેઠા છે સંગમ તીર્થ પર અને ત્યાં પોતે ભાગવતજીની રચના કરી છે. રચના થઈ છે પણ વ્યાસજીએ વિચાર કર્યો છે કે જ્યારે ભાગવતજીમાં અઢાર હજાર શ્લોક લખ્યા છે, પણ આ અઢાર હજાર શ્લોકનું ગાન કરવાવાળું કોઈ હોય તો. હા, ભાગવતજી લખાઈ ગઈ છે, રચના થઈ ગઈ છે, પણ જાણશે કોણ? જણાવવું તો પડશે ને કે જગન્નાથપુરીમાં ભાગવતજી થઈ રહી છે. કોણ કરી રહ્યું છે? સહેલી મંડળ, મધુબેન પટેલ ભજન મંડળ દ્વારા જગન્નાથજીમાં ભાગવતજી થઈ રહી છે. આવું જાહેરાત તો કરવી પડે ને, તો સત્સંગી લોકો, વૈકુંઠ વૈષ્ણવો આવે ને. હા, ખબર ન હોય તો કેવી રીતે આવે? એટલે નારદજીએ જ્યારે આવી રીતે વાત કરીને વ્યાસજીએ જ્યારે ગ્રંથ રચ્યો છે, ગ્રંથ રચાયા પછી વ્યાસજી વ્યાકુળ થયા છે. વિચાર કર્યો છે કે જો મારે એક પુત્ર હોતે ને તો મારા ગ્રંથનો પ્રચાર પ્રસાર થતે, મારા ગ્રંથનું પઠન થતે. અને એમણે વિચાર કર્યો છે કે મને એક પુત્ર થવો જોઈએ. એમણે શિવજીનું તપ કર્યું છે અને એવા સમયે શિવજી કૈલાસમાં અમર કથા કહી રહ્યા છે મા પાર્વતીને, મા ભગવતીને. અને ભગવતીને વાત કરતા કરતા મા ભગવતીને શિવજીએ કીધું છે, શું કીધું છે કે તમે મારી કથા સાંભળી રહ્યા છો, અમર કથા, પણ મને હોંકારો દેતા રહેજો. હા દેવી, હા નાથ, હા નાથ, હું સાંભળું છું જી, હા બરાબર, બરાબર છે, હા યોગ્ય છે, સત્ય છે, આવું તમે હોંકારો દેતા રહેજો. હા, હું કથા કરું અને તમારા સામે દિવેલ પીધેલા મોઢા જોઉં તો મને કથા કરવાનું મન થાય? જો કે મને થાય, કેમ કે હું જાણું છું કે આ સાંભળે છે, પણ એક ઉત્સાહ વધારવા માટે આ જરૂરી છે. હા, તો શિવજીએ પણ આ રીતે વાત કરી માને, અને મા કથા સાંભળતા સાંભળતા નિંદ્રા દેવીની ગોદમાં જતા રહ્યા મા ભવાની પાર્વતી. અને એ સમયે એક નાનું સુખનું બચ્ચું આ કથા સાંભળતું હતું અને સાંભળી ગયું. એટલે કથા સાંભળતા સાંભળતા એણે વિચાર કર્યો કે મા ભવાની તો હવે હોંકારો નહીં દે, એટલે મારે હોંકારો દેવો પડશે, નહીંતર આ અમર કથા બંધ થઈ જશે અને મને સાંભળવા માટે નહીં મળે. અને એ રસના લયમાં એ નાના સુખના બચ્ચાએ હા હમ હા સત્ય છે, સત્ય છે આવી વાણી ઉચ્ચારી છે. જ્યાં આ ભૂદેવ જે મહાદેવજી કથા કરી રહ્યા છે પોતે, અને એ જ્યારે પોતાની આંખો નેત્રોને ધ્યાનમાંથી ખોલી છે કથાની વચ્ચે, અને એમણે વિચાર કર્યો છે કે આ હોંકારો કોણ દે છે? દેવી તો નિંદ્રામાં છે, મહાદેવીને તો નિંદ્રા આવી ગઈ છે. જોજો મોટાભાગે કથા સાંભળતા સાંભળતા અમુકને નિંદ્રા આવે, સારું સુવાનું, કારણ કે જગતની તકલીફોથી ઘરે નિંદ્રા ન આવતી હોય, ગોળી લેવી પડતી હોય ને, ટેબ્લેટ લઈને નિંદ્રા આવતી હોય ને, એવા વ્યક્તિઓને અહીંયા નિંદ્રા આવે, મીઠી નીંદર આવે. પણ થોડું થોડું ધ્યાન રાખવાનું, પડોશી આમ કોણી મારી આપવાની, જાગો જાગો. હા હા એટલે જ્યારે મહાદેવી નિંદ્રામાં હતા તો મહાદેવે વિચાર કર્યો કે આ હોંકારા કોણ ભરતું હતું, કોણ બીજું સાંભળતું હતું? મેં તકેદારી રાખી હતી કે આ અમરકથા કોઈ સાંભળી ન જાય, કારણ કે અમરકથા જે સાંભળે છે એ અમર થાય છે. અને એવા વખતે જ્યારે મહાદેવજીની નજર ગઈ તો નાનકડું અમથું શુકનું બચ્ચું આ કથા સાંભળતું હતું, અમરકથા. મહારાજ મહાદેવજી ત્રિશૂળ લઈને એમની પાછળ દોડ્યા છે. આ શુકનું બચ્ચું ઉડતું ઉડતું ચૌદે લોકને ત્રણેય બ્રહ્માંડોમાંથી ફરતું ફરતું પૃથ્વી લોક પર જ્યાં વ્યાસજીનો આશ્રમ હતો ત્યાં એમના પત્ની અરણીદેવી જ્યાં બગાસું લઈ રહ્યા હતા તેમના મોઢામાં પ્રવેશ કરી ગયા છે સુખદેવજી મહારાજ. બોલે સુખદેવજી મહારાજ કી. અને ભગવાન ભોળાનાથે ત્યાં ડેરો જમાવી રહ્યા, પણ તમે જન્મ લો, કારણ કે બાર વર્ષના વાણા વીત્યા છે, અરણી દેવીને તકલીફ છે, અને જ્યાં નવ નવ મહિના ગર્ભ ધારણ કરવાથી તકલીફ થતી હોય તો બાર બાર વર્ષમાં અરણીએ પોતાના પેટમાં સુખદેવજીને ધારણ કર્યા છે. સુખદેવજી કહી રહ્યા છે કે હું બહાર જન્મ નહીં લઉં, બહાર જન્મ લઉં ને તો માયા મને પકડી લેશે, માયા મને ગ્રહણ કરી લેશે, માયા મને વ્યાપી જશે, અને એના ભયને કારણે હું જન્મ લઈશ નહીં. અને આ બાજુ જ્યારે વ્યાસજીએ ભોળાનાથને અરજી કરી છે કે પ્રભુ દયા કરો, મારી પત્નીને બહુ તકલીફ થઈ રહી છે અને આ બાર વર્ષના વાણા વીતી ગયા છે, ભોળાનાથ ભોળા છે, ભોળાનાથ ભોળા છે. અને એમણે પોતે પોતાના સ્થાન તરફ આશીર્વાદ આપીને ગમન કર્યું છે. અને બીજી બાજુ ફરીથી સુખદેવજીને સમજાવવામાં આવ્યા છે વ્યાસ મુનિ દ્વારા, અને કહેવામાં આવ્યું છે કે પ્રભુ તમે જન્મ લો. ત્યારે સુખદેવજી કીધું છે હમ હમ શું કીધું છે? હમ હમ હું જન્મ ના લઉં કેમ? ત્યારે વ્યાસજીને સુખદેવજીએ અંદરથી જવાબ દીધો છે કે જ્યાં સુધી માયા રાણી મને પકડવા માટે તૈયાર છે ને ત્યાં સુધી હું જન્મ ન લઉં. અને આ બાજુ વ્યાસજી દ્વારા ભગવાન શ્રી કૃષ્ણને કહેવામાં આવ્યું છે, કેમ? માયાપતિની માયા છે ને, તો માયાને માયાપતિ જ કંટ્રોલ કરી શકે, બાકી કોઈની હિંમત નથી કે માયાને સ્થાને રોકી શકે. હા, એટલે વ્યાસજી દ્વારા શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન ધરવામાં આવ્યું છે અને પ્રભુને કીધું છે કે હે વાહડીવાળા, હે મોરલીવાળા, દયા કરો પ્રભુ. હા, તમારી માયાને તમારી પાસે રાખો, થોડો સમય માટે એવું કંઈક કરો કે મારો પુત્ર જન્મ લઈને મારી પત્ની આ તકલીફમાંથી મુક્ત થાય. આવી પ્રાર્થના સાંભળીને આ દીનાનાથ એવો છે ને, હૃદયનો એટલો પ્રેમાળ છે ને કે હું તો કહું છું સંગીતકાર હોય ને એ બધા જ નરમ હૃદયના હોય. સંગીતકાર હોય ને, જેને સંગીત પ્રિય હોય, એ કેમ નહીતર આવા મીઠા સૂર એના હૃદયમાંથી નીકળે જ નહીં. જેનું હૃદય કઠણ હોય ને એના હૃદયમાંથી મીઠા સ્વર નીકળે જ નહીં. હા, એટલે અહીંયા મારા કૃષ્ણને જ્યારે વિનંતી કરવામાં આવી છે સુખદેવજી માટે કે તમે થોડી વાર માટે માયા દેવીને પોતાની તરફ કેન્દ્રિત રાખો, બહાર વ્યાપ્ત ન થવા દો, સૃષ્ટિમાં વ્યાપ્ત ન થવા દો. અને એવા જ્યારે વિનંતી કરવામાં આવી છે ત્યારે કૃષ્ણ ભગવાને કીધું છે કે હું માયાને તો એટલી બધી કંટ્રોલમાં ન કરી શકું, પણ ક્ષણ ક્ષણના સોમા ભાગ જેટલું, પલકના સોમા ભાગ જેટલી હું માયાદેવીને કંટ્રોલ કરી શકું છું, રોકી શકું છું મારી તરફ. ત્યાં સુધીમાં જો સુખદેવજી જન્મ લઈ લે તો ભયો ભયો. હા, અને આ તરફ સુખદેવજીને કહેવામાં આવ્યું છે કે પ્રભુએ પોતાની માયાને સંકેલી છે, થોડીક વાર માટે આ પૂરું વિશ્વ માયા રહિત છે, તમે જન્મ લઈ લો. અને આ તરફ પ્રભુએ પોતાની માયાને પોતાના હૃદયમાં ધારણ કરી છે અને આખું વિશ્વ માયા રહિત થયું છે. ને તે જ સમયે સુખદેવજી મહારાજે જન્મ લીધો છે. જન્મતાની સાથે જ પ્રભુ સોળ વર્ષના નવયુવાન જેવા, તરુણ જેવા, પોતાની નાળ જે હતી માતાના પેટમાંથી નીકળેલી એને પોતાના શરીર પર ધારણ કરીને ખભા પર વન તરફ ગમન કરી ગયા છે. અને આ બાજુ વ્યાસજીએ પ્રભુને કીધું છે કે પ્રભુ તમારો બહુ આભાર. અને આમ કૃષ્ણ ભગવાનનો આધાર આભાર માનીને વ્યાસજીના પત્નીએ એક બાળકને, એક પુત્ર રત્નને જન્મ આપ્યો છે. બોલીએ શુકદેવજી મહારાજ કી, કૃષ્ણ કનૈયા લાલ કી જય, અપને અપને માત પિતા કી જય.